Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. રાજ્યની 8,326 ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર. 22 જૂને મતદાન અને 25 જૂને મતગણતરી. રાજ્યમાં આવતીકાલે નાગરિક સંરક્ષણ કવાયત હાથ ધરાશે. મહેસાણાની દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ખરીદ ભાવમાં 10 રૂપિયાનો વધારો કર્યો. Ahmedabad ના ચંડોળા તળાવમાં બાકી રહેલા અડચણરૂપ ધાર્મિક સ્થાનને દૂર કરાયા. રાજ્યમાં આગામી બે દિવસ છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યના ચૂંટણી પંચે આજે ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરી છે. આગામી 22 જૂને 4688 ગ્રામ પંચાયતની સામાન્ય અને 3638 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાશે, જ્યારે 25 જૂને મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીની જાહેરાત થતાં જ આજથી આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે. મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર એસ મુરલીકૃષ્ણાએ જણાવ્યું, ચૂંટણી માટેનું જાહેરનામું 2 જૂને પ્રસિદ્ધ કરાશે. ઉમેદવારો 9 જૂન સુધીમાં ઉમેદવારી પત્ર ભરી શકશે. આ ચૂંટણીમાં રાજ્યના 1 કરોડ 30 લાખથી વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. દરમિયાન મતદાન માટે બેલેટ પેપરનો ઉપયોગ કરાશે.
8,300 જેટલા મેં સરપંચની વાત કર્યો, એ પૈકી સરપંચની બેઠક 5115 જેટ છે. વાર્ડ લગભગ 44,850 અને પછી મતદાન મથકોની સંખ્યા 16,500 જેટલા, મતપેટી 28,300 જેટલી, કુલ મતદારો 1 કરોડ 30 લાખ ઉપર.
gujarat કોંગ્રેસે ગ્રામ પંચાયતની જાહેર થયેલી ચૂંટણીને આવકારી છે. ગૃહ મંત્રાલયની સૂચના મુજબ રાજ્યભરમાં આવતીકાલે નાગરિક સંરક્ષણ કવાયત હાથ ધરાશે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આગોતરી તૈયારીના ભાગરૂપે તમામ જિલ્લામાં આવતીકાલે સાંજે 5 વાગે ઓપરેશન શિલ્ડ mockdrill યોજાશે. મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ આજે તમામ જિલ્લાના કલેક્ટર દ્વારા કરાયેલી તૈયારીઓની વર્ચ્યુઅલ માધ્યમથી સમીક્ષા કરી. તેમણે કહ્યું કે કોઈપણ સંભવિત હુમલા સામેનો પડકાર ઝીલવા આગોતરી તૈયારીના ભાગરૂપે દરેક જિલ્લામાં મોકડ્રીલ યોજાશે.
આ ઓપરેશન માટેની ચર્ચા આજે સવારે કમિટી ઓફ સેક્રેટરીઝમાં અને કેબિનેટમાં પણ થઈ. એ મુજબ આજે બધા જિલ્લાઓના કલેક્ટર્સ તેમજ જે પોલીસ અધિક્ષકશ્રીઓ છે, પોલીસ કમિશનર્સ છે, તેમજ મ્યુનિસિપલ કમિશનર્સ અને જે રિજનલ મ્યુનિસિપલ કમિશનર્સ છે, બધા સાથે વીસી આજે કરવામાં આવી. એમાં સૂચનાઓ જે આપવામાં આવી છે, ખાસ કરીને આવતીકાલે સાંજે 5 વાગ્યા પછી એક આવી જ મોક ડ્રિલ સમગ્ર રાજ્યમાં આ એક્સરસાઇઝ કરવાની છે.
આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ માર્કેટિંગ સિઝન 2025-26 માટે 14 ખરીફ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીમાં વધારો કરવાની મંજૂરી આપી છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું, સરકારે ખરીફ પાકના એમએસપીમાં વધારો કર્યો છે, જેથી ઉત્પાદકોને તેમના ઉત્પાદન માટે લાભદાયી ભાવ મળે. મંત્રીમંડળે 2025-26 માટે સુધારેલી વ્યાજ સબસિડી યોજના હેઠળ વ્યાજ સબસિડી ઘટક ચાલુ રાખવાની મંજૂરી આપી છે. ગાંધીનગરમાં આજે સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકમાં ગુજરાતની સ્થાપનાના 75 વર્ષની ઉજવણી પહેલાના લક્ષ્યાંક અંગે વ્યૂહરચના તૈયાર કરવા અંગે ચર્ચા કરવામાં આવી. તેમજ રાજ્યમાં કમોસમી વરસાદ અને તેના કારણે પાકને થયેલા નુકસાન અંગેની પણ સમીક્ષા કરવામાં આવી. મહેસાણાની દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ખરીદ ભાવમાં 10 રૂપિયાનો વધારો કર્યો છે. આ ભાવ વધારો 1 જૂનથી અમલમાં આવશે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ભાવ વધારા બાદ દૂધ ઉત્પાદકોને હવે 820ની જગ્યાએ 830 રૂપિયા ચૂકવવામાં આવશે. આ વધારાથી 5 લાખ જેટલા દૂધ ઉત્પાદકોને વાર્ષિક 48 કરોડ રૂપિયાનો લાભ થશે. Ahmedabad ના ચંડોળા તળાવ ખાતે અડચણરૂપ કેટલાક ધાર્મિક સ્થાન દૂર કરવાની શરૂઆત કરવામાં આવી છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે આ તળાવમાં અગાઉ 12,000થી વધુ દબાણ તોડી પડાયા હતા. જોકે કેટલાક અડચણરૂપ ધાર્મિક સ્થાનને હટાવવાનું કામ બાકી હતું. આજે સવારથી દક્ષિણ ઝોન અને અન્ય ઝોનની એસ્ટેટ વિભાગની ટુકડી દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ સ્થાન દૂર કરાયા છે. Ahmedabad ગુના શાખાના DCP, sector 2 JCP, zone 6ના DCP સહિતના ઉચ્ચ અધિકારીઓ અને 500થી વધુ પોલીસ કર્મચારીઓના બંદોબસ્ત વચ્ચે આ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં 22 મેથી પ્લાસ્ટિક કચરો એકત્રિત કરવાનું અભિયાન ચાલી રહ્યું છે. સત્તાવાર યાદી મુજબ આ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં અંદાજે 5,70,000 કિલો પ્લાસ્ટિક કચરો એકત્રિત કરાયો છે. તેમજ 66,000થી વધુ લોકોએ 1,000થી વધુ કાર્યક્રમમાં સહભાગી થયા છે. ઉલ્લેખનીય છે કે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની વિષયવસ્તુ સાથે રાજ્ય સહિત દેશભરમાં આગામી 5 જૂન સુધી વિશેષ અભિયાન ચાલી રહ્યું છે. સોમનાથના વેરાવળથી આજે ઉપડનારી વેરાવળ ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસના સમયમાં ફેરફાર કરાયો છે. સત્તાવાર યાદી મુજબ આ ટ્રેન હવે સાંજે 7:30 વાગ્યાની જગ્યાએ 1 કલાકને 15 મિનિટ મોડી એટલે કે 8:45 વાગે ઉપડશે. રાજકોટ ડિવિઝનમાં બ્લોકના કારણે ટ્રેનનો સમય બદલવામાં આવ્યો છે.
Ahmedabad માં આગામી 6 જૂને ટપાલ સેવાને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે ડાક અદાલત યોજાશે. શાહીબાગ વિસ્તારમાં સ્પીડ પોસ્ટ ભવન ખાતે યોજાનારી ડાક અદાલતમાં નીતિ વિષયક મુદ્દા સિવાયની ટપાલ સેવાઓને લગતા અન્ય મુદ્દાઓ સંબંધિત ફરિયાદોનો નિકાલ કરાશે. લોકો આગામી 2 જૂન સુધી પોતાની ફરિયાદ શાહીબાગની કચેરી ખાતે મોકલી શકશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. રાજ્યમાં આગામી 2 દિવસ છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે આવતીકાલે ઉત્તર અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. રાજ્યમાં 30 મેથી કમોસમી વરસાદનું જોર ઘટશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. બીજી તરફ માછીમારોને 30 મેથી 1 જૂન સુધી દરિયો ન ખેડવા પણ સૂચન અપાયું હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ.કે. દાસે જણાવ્યું.
आज का जो दिन है, इसमें आपका हेवी रेनफॉल का भी वार्निंग है और पूरा राज्यों में थंडरस्टॉर्म के साथ लाइटनिंग भी रहने का वार्निंग है 40 टू 50 किलोमीटर प्रति घंटा में और इसके साथ लाइट टू मॉडरेट रेन भी आइसोलेटेड जगह में पूर्वानुमान है। इसमें जो हेवी रेनफॉल वाला डिस्ट्रिक्ट है, ये सौराष्ट्र कच्छ में आ रहा है अमरेली, भावनगर और साउथ gujarat रीजन में भरूच, नर्मदा, नवसारी, वलसाड, डांग, सूरत, तापी, दादरा नगर हवेली, ये सब एरिया है साउथर्न डिस्ट्रिक्ट की, इसमें हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है।
રાજ્યમાં કમોસમી વરસાદના કારણે કેટલીક જગ્યાએ ખેડૂતોને નુકસાન થયું છે તો કેટલીક જગ્યાએ જનજીવનને અસર થઈ છે. નવસારીના અમારા પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે, જિલ્લામાં ગત 3 દિવસથી વરસાદી માવઠું જોવા મળ્યું. તેના કારણે અત્યાર સુધીમાં 352 ગામમાં 11,603 ખેડૂતની 62 હેક્ટર જેટલી જમીનમાં ડાંગરના પાકને નુકસાન થયાનો અંદાજ છે. ડાંગના ગિરિમથક સાપુતારા ખાતે ધોધમાર વરસાદ બાદ વાદળ જમીન પર ઉતરી આવતા મનમોહક નજારો જોવા મળ્યો. બીજી તરફ કેટલાક ગામમાં નુકસાનથી અસરગ્રસ્ત મકાનોને સહાય અપાઈ છે. સોમનાથ મંદિરની બાજુમાં આવેલા બીચ ખાતે દરિયાઈ કરંટ જોવા મળતા પર્યટકો જોખમી રીતે દરિયામાં સ્નાન કરવા ગયા હતા. તેમાંથી 2 લોકો સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. હજી પણ જે લોકો દરિયામાં સ્નાન કરવા જશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. સત્તાવાર યાદી મુજબ આજે સવારે 6 વાગ્યાથી બપોરે 4 વાગ્યા સુધીમાં રાજ્યના 8 તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો. દરમિયાન સૌથી વધુ અડધા ઇંચ જેટલો વરસાદ નવસારીના નવસારી તાલુકામાં વરસ્યો હતો. આ સિવાયના 7 તાલુકામાં અડધા ઇંચથી ઓછો વરસાદ નોંધાયાના અહેવાલ છે. મહીસાગર જિલ્લાના નાયબ ખેતી નિયામકે ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. તેમાં આગામી ખરીફ મોસમમાં ખેડૂતોને જંતુનાશક દવા, બિયારણ અને રાસાયણિક ખાતરની ખરીદી વખતે શું કાળજી રાખવી તે અંગે સૂચન કરાયા છે. આ અંગે નાયબ ખેતી નિયામક જેડી પટેલે વધુ માહિતી આપી.
જંતુનાશક દવા, બિયારણ અને ખાતર હંમેશા અધિકૃત પરવાનો કે લાયસન્સ ધરાવતા હોય તેવી સરકારી સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ તેમજ પ્રતિષ્ઠિત ખાનગી વિક્રેતાઓ પાસેથી જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. વધુમાં ખરીદી વખતે વેપારી પાસેથી તેના પૂરું નામ, લાયસન્સ નંબર, સરનામું તેમજ જે ઇનપુટની ખરીદી કરો છો તેની સંપૂર્ણ વિગત દર્શાવતું બિલ અવશ્ય લેવાનું રાખવું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની 8,326 ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર. 22 જૂને મતદાન અને 25 જૂને મતગણતરી. રાજ્યમાં આવતીકાલે નાગરિક સંરક્ષણ કવાયત હાથ ધરાશે. મહેસાણાની દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ખરીદ ભાવમાં 10 રૂપિયાનો વધારો કર્યો. Ahmedabad ના ચંડોળા તળાવમાં બાકી રહેલા અડચણરૂપ ધાર્મિક સ્થાનને દૂર કરાયા. રાજ્યમાં આગામી 2 દિવસ છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.